જસદણનું આટકોટ ગામ છે, તેમાં હજારો વાહનો પસાર થાય છે. RAJKOT ભાવનગર મુખ્ય રોડ આટકોટમાંથી પસાર થાય છે, ત્યારે ભાવનગર જતા રસ્તા તરફ ભાદર નદી પર જે પુલ છે તેની દિવાલ છેલ્લા એક વર્ષથી તૂટી ગઈ છે. રાહદારીઓનું કહેવું છે કે દિવાલ બનાવવાનું કામ તો ચાલુ કર્યું છે, પણ બંધ થયું નથી. રાત્રિના સમયે કોઈ વાહનવાળા આ પુલ પરથી નદીમાં ખાબકે તો જવાબદાર કોણ? વાહનમાં બેસેલા મુસાફરોને જાનહાનિ થાય તો જવાબદાર કોણ? કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા તંત્રના અધિકારીઓ ક્યારે જાગશે? જ્યારે કોઈ જાનહાનિ થાય ત્યારે? આટકોટના ગામના લોકોની એક જ માંગ છે કે તાત્કાલિક આ પુલ પરથી દિવાલ બનાવવામાં આવે. હવે વાત કરીએ આટકોટના રોડ અને રસ્તાની. વરસાદમાં તંત્રની પોલ છતી થઈ છે. બિસ્માર હાલત, રસ્તા પર મોટા મોટા ખાડા તંત્રને દેખાતા નથી. વાહન ચાલકોને રસ્તા પર પસાર થવા માટે ખૂબ જ પરેશાની વેઠવી પડે છે. નાના વાહનોમાં ભાંગતૂટ થાય છે, રિક્ષાના ચીપિયા ભાંગી જાય છે, ફોર વ્હીલની વ્હીલ પ્લેટો તૂટી જાય છે. દર વર્ષે વરસાદમાં આવી જ મુસીબતોનો સામનો વાહન ચાલકોને કરવો પડે છે. દર વર્ષે વરસાદમાં રસ્તાઓનું ધોવાણ થાય છે, તેનું કારણ છે નબળી ગુણવત્તાનું મટીરિયલ. પહેલો વરસાદ થયો નથી ને રસ્તાનું ધોવાણ થયું નથી સમજી લેવાનું, મોટા મોટા ખાડા પડી જાય. આ રસ્તા પર અનેક સરકારી બાબુઓ પણ પસાર થાય છે, પણ તેમને આવા રસ્તાઓ નજરે આવતા નથી. તેમને આ મોટા મોટા ખાડા પણ દેખાતા નથી. વાહન ચાલકોની પરેશાની તેમને સમજાતી નથી. બસ જલ્દી નવા રોડ રસ્તા મંજૂર થાય અને ક્યારેક તેના ખીચા ગરમ થાય. ભ્રષ્ટાચારી અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતને લઈને નબળી કામગીરી કરવામાં આવે છે. આટકોટ બસ સ્ટેન્ડ નજીક મોટા ખાડા પડી ગયા છે. જો આ ખાડા પૂરવામાં નહીં આવે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે.
મારું નામ લાલાભાઈ ભરવાડ. અમારી ફરિયાદ એ છે કે આ RAJKOT ને ભાવનગરને જોડતો હાઈવે છે અને આ પુલ એક વર્ષથી જર્જરિત હાલતમાં છે અને હજારો વાહન અહીંયા અવર જવર કરી રહ્યા છે અને આ પુલ તમે જોઈ શકો છો કે હાવ જર્જરિત હાલતમાં છે. અઠવાડિયા પહેલાં કોન્ટ્રાક્ટરો કામ થોડું ઘણું કરી અને વયા ગયા છે અને 15 દિવસથી એમ તેમ પડ્યું છે અને આ રાત્રે કોઈ અજાણ્યા વાહન આવી અને આમાં ઘરી જાય તો આમાં આના જવાબદાર કોણ? એટલે અમે તંત્રને એવી વિનંતી કરવી છે કે જલ્દી જલ્દી આ કામ શરૂઆત કરે અને કામ જલ્દી પૂરું કરે, નકર આમાં કંઈક જાનહાનિ થાય કે એમ છે.
આ નદીના પટમાં કઈ નદીમાં?
આ ભાદર નદી મોટી GUJARAT સૌરાષ્ટ્રની મોટા મોટી નદી ભાદર નદીનો પુલ છે અને આ પુલની અંદર હાવ જર્જરી હાલતમાં એક વર્ષથી, છેલ્લા એક વર્ષથી જર્જરિત હાલતમાં આ પુલ છે. કોઈ તંત્ર આની કામગીરી કરતું નથી.
દિવાલ કેટલા ટાઈમ પહેલા પડી ગઈ?
આ દિવાલ લગભગ એક વર્ષથી પડી ગયેલી છે.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.